નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 22 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે. મિત્રો, તમે જોઈ શકો છો ગુરુવારના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક પણ સારી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો છાપરા નંબર 2માં તલ ઉતરેલા છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આમ મિત્રો આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. 2081 રૂપિયાનો ભાવ છે. 2081 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ તલ સારી ક્વોલિટીના છે, એકદમ સુપર. 2081 રૂપિયામાં વેચાણ. તમે જુઓ માલમાં કાંઈ ન ઘટે, સુપર માલ છે. 1821 રૂપિયાનો વેચાણો છે. 1821 રૂપિયાનો વેચાણો છે મિત્રો. છે જેમાં મિક્સમાં કસ્તર જોવા મળી રહ્યું છે. દાણો સારો છે, દાણો મોટો છે, દાણો મોટો છે. 91 રૂપિયાનો ભાવ છે. 1891 રૂપિયાનો ભાવ છે. બાટવાળું છે પણ દાણે સારું છે. 1891 રૂપિયાનો ભાવ છે. તમે જો 2071 રૂપિયાનો ભાવ છે. 2071 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો સુપર તલ છે મિત્રો, એકદમ ટબા જેવા સુપર છે. 2071 રૂપિયાના ભાવ છે. આ માલના તમે જોજો ક્વોલિટી તમારી છે. 2071 રૂપિયાના ભાવ છે આ માલના. 1961 રૂપિયાનો ભાવ છે. 1961 રૂપિયાના ભાવ છે. તમે જોયો તો આ માલ 1961 રૂપિયામાં વેચાણ છે. માલમાં કાંઈ ન ઘટે. 1961 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1961 રૂપિયામાં વેચાણી છે. 1961.